જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ દુબઈના વાયરલ લચ્છા પરોઠા બર્ગર. ફ્રેન્ડ્સ, આ રેસીપી એકદમ વેજ રેસીપી છે. આ બર્ગર બનાવવા આપણે બાફેલા મગ અને ચણાનો ઉપયોગ કરીશું. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી એટલી ટેસ્ટી બને છે કે વાત જ ના પૂછો. તો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો આ લચ્છા પરાઠા બર્ગર બનાવવા આપણે જરૂર પડશે એક બાફેલું બટેકું, જેને મેં પહેલેથી જ બાફી લીધું હતું. ત્યારબાદ ફાઇન કટ કરેલા કેપ્સિકમ, ગાજર, ડુંગળી, આદુ મરચાંનું પેસ્ટ, જેને મેં પહેલેથી જ ખાંડી લીધું હતું, અને આ રીતના ગોળ કટ કરેલા ટમેટાં. તો લચ્છા પરાઠા બર્ગર બનાવવા આપણે સૌપ્રથમ લોટ બાંધી લેશું. તો એક વાસણમાં 1 કપ મેંદાનો લોટ ઉમેરી દઈશું. ત્યારબાદ આમાં થોડો ઘઉંનો જાડો લોટ ઉમેરી દઈશું, જેનાથી આપણા પરાઠા થોડા ક્રિસ્પી અને ટેસ્ટી બને. ત્યારબાદ આપણે લોટને સરખી રીતે ચારી લઈશું. હવે આપણે લોટમાં સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું અને 1/4 ટેબલ સ્પૂન દરેલી ખાંડ ઉમેરી દઈશું. જો તમારે ખાંડ ના નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આમાં 2 ચમચી તેલનું મોણ ઉમેરી દઈશું અને તમારે તેલ ના નાખવું હોય તો મોણ લેવા ઘીનો પણ યુઝ કરી શકો છો. તેલ નખાઈ જાય પછી આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. બધું સરખી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ચેક કરી લઈશું કે આપણું તેલનું મોણ બરાબર આવ્યું છે કે નહીં. અને આપણે લોટને આ રીતના મુઠ્ઠી વડે તો તેલનું મોણ બરાબર આવ્યું છે. ફ્રેન્ડ્સ, મેં અહીંયા લોટ બાંધવા માટે ગરમ પાણીનો યુઝ કર્યો છે અને આપણે ગરમ પાણી બહુ ગરમ નથી લેવાનું, હેતુ હેતુ જ લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આમાં થોડું તેલ નાખી લોટને મસળી લેશું અને 5 મિનિટ રેસ્ટ થવા મૂકી દઈશું. હવે આપણે આ રેસીપી બનાવવા જરૂર પડશે બાફેલા મગ, જેને મેં પહેલેથી જ બાફી લીધા હતા. અને મગ નાખવાથી આપણે પ્રોટીન અને વિટામિન પણ મળે છે. હવે આપણે આ બાફેલા મગને એક વાસણમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે મગને મેશર વડે સરખી રીતે મેશ કરી લઈશું આ રીતના. અહીં તમારે મગનો યુઝ ના કરવો હોય તો સોયાનો અથવા કોઈ પણ કઠોળનો પણ ઉપયોગ કરી શકો છો.
હવે આપણે આમાં થોડાક ચણા ઉમેરી અને તેને પણ મેશ કરી લેશું. તમારી પાસે ચણા ના હોય તો ખાલી મગથી પણ બનાવી શકો છો, અથવા મગ ના હોય તો ખાલી ચણાથી પણ આ વાનગી બનાવી શકો છો. હવે આપણે આમાં જે બાફેલું બટેકું લીધું હતું તે ઉમેરી તેને પણ મેસર વડે મેશ કરી લેશું. બટેકા મેશ થઈ જાય પછી આપણે આમાં ફાઇન કટ કરેલા ગાજર, ડુંગળી, આદુ મરચાંનું પેસ્ટ અને કેપ્સિકમ ઉમેરી દઈશું. મારા વીડિયો તમને સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે આને ટેસ્ટી બનાવવા થોડાક મસાલા એડ કરી દઈશું. તો થોડીક એવી હિંગ, એક ચમચી લાલ મરચું, તીખાશ તમે તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. એક ચમચી આમચૂર પાવડર ઉમેરી દઈશું, એક ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું, એક ચમચી ચાટ મસાલો ઉમેરી દઈશું. હવે આપણે આમાં અડધાથી પણ અડધો કપ ટોસ્ટનો ભૂકો ઉમેરી દઈશું. મેં અહીં બહાર મળતા ટોસ્ટનો ઉપયોગ કર્યો છે, જેનો ભૂકો મેં પહેલેથી જ કરી લીધો હતો. ટોસ્ટનો ભૂકો ઉમેરાઈ જાય પછી સ્વાદ અનુસાર નિમક અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે આમાં એક ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, મેં આમાં ચણાનો લોટ પણ 2 ચમચી ઉમેર્યો છે, જેનો વીડિયો હું ઉતારતા ભૂલી ગઈ છું. તો તમે જોઈ શકો છો, આપણો મસાલો તૈયાર છે. હવે આપણે આની ટીકી બનાવી લેશું. એના માટે આમાંથી મસાલાનો થોડોક ભાગ લઈ તેને આ રીતના ગોળ વાળી હથેળી વડે થોડીક દબાવી દઈશું અને આ તૈયાર છે આપણી ટીકી. અને આ રીતના બીજી ટીકી પણ તૈયાર કરી લેશું. હવે આપણે ટીકી બનાવેલી ડીશને સાઈડમાં મૂકીને પરોઠા વણી લેશું. તો પરોઠા વણવા જે લોટ તૈયાર કર્યો હતો તેને થોડોક મસળી લેશું અને ત્યારબાદ તે લોટમાંથી નાનું એવું ગુંડલું લઈ તેને ગોળ વણીને પરોઠું વણી લેશું.
ગોળ.
તમે જોઈ શકો છો, આપણું પરોઠું વણાઈ ગયું છે અને આપણે આ રીતની થિકનેસ રાખવાની છે અને જેટલું બને ને એટલું થોડુંક પતલું જ કરજો. હવે આપણે પરોઠામાં તેલ લગાવી લઈશું અને તેલ લગાવાઈ જાય પછી આપણે પરોઠા ઉપર ઘઉંનો કોરો લોટ ઉમેરી દઈશું આ રીતનો. ત્યારબાદ આપણે પરોઠાને છરી વડે આ રીતના કટ કરી લેશું. આપણે પરોઠાને આ રીતના પતલા પીસમાં જ કટ કરીશું, જાડા પીસમાં કટ કરવાના નથી.
ફ્રેન્ડ્સ, હવે આપણે કટ કરેલા પીસને આ રીતના ભેગા કરતા જશું અને તમે જોઈ શકો છો કે મેં પરોઠાના કેટલા પતલા પીસમાં કટ કર્યા છે. અને બધા પીસ ભેગા થઈ જાય પછી આપણે આ રીતના પોલા હાથે એને ખેંચી લેશું અને ધ્યાન રાખીશું કે તે તૂટે નહીં. અને પછી આપણે આને આ રીતના ગોળ વાળી લેશું. હવે આપણે આ રીતના પોલા હાથે દબાવી દઈશું અને આપણે વેલણ વડે આ રીતના પોલા પોલા વણતા જશું. અને આપણે બહુ મોટું નથી વણવાનું, મીડિયમ જ રાખવાનું છે. અને આ રીતના બીજા પણ પરોઠા વણીને તૈયાર કરી લેશું. હવે આપણે પરોઠાને શેકી લેશું. એના માટે ગેસ ઉપર એક પેન મૂકી તેમાં થોડુંક તેલ ઉમેરી દેશું અને જે પરોઠું વણ્યું હતું તે આના ઉપર મૂકી દેશું. હવે આપણે પરોઠાને થોડીવાર મીડિયમ આંચે શેકવા દેશું. ત્યારબાદ પરોઠાની ઉપર તેલ આ રીતના લગાવી અને બીજી બાજુ ફેરવી લેશું. ફ્રેન્ડ્સ, આપણે પરોઠાને મીડિયમ આંચે જ શેકીશું. જો તમે ફાસ્ટ આંચે શેકશો તો તમારા પરોઠા અંદરથી કાચા રહી જશે. આ પરોઠાને આ રીતના બંને બાજુથી થોડા ક્રિસ્પી રાખીશું. તો આ તૈયાર છે આપણા ટેસ્ટી લચ્છા પરાઠા. ફ્રેન્ડ્સ, હવે આપણે આ રીતના એક વાસણ લેશું અને તેમાં 2થી 3 ચમચી તેલ ઉમેરી દઈશું અને આપણે જે ટીકી તૈયાર કરી હતી તેને આમાં મૂકી દઈશું અને આપણે આ રીતના શેકી લેશું બંને સાઈડ. હવે આપણે ટીકીની બીજી બાજુ ફેરવી તેને પણ શેકી લેશું અને આ રીતના બીજી ટીકી પણ તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, મેં બધા પરોઠા અને ટીકી તૈયાર કરી લીધી છે. હવે આપણે બર્ગર બનાવી લેશું. એના માટે સૌપ્રથમ પરોઠા ઉપર ગ્રીન ચટણી લગાવી લેશું. ચટણી લગાવાઈ જાય પછી આપણે આના ઉપર માયોનીઝ લગાવી લેશું. તમારે માયોનીઝ ના લગાવવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ માયોનીઝ લગાવવાથી આનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. હવે આપણે આના ઉપર એક ડુંગળી મૂકી દઈશું અને જે ટીકી તૈયાર કરી હતી તે મૂકી દઈશું. ટીકી મુકાઈ જાય પછી તેના ઉપર એક ટમેટું, એક ડુંગળી અને એક કેપ્સિકમ મૂકી દઈશું. હવે આપણે આના ઉપર ફરીથી ગ્રીન ચટણી અને માયોનીઝ નાખી દઈશું.
હવે આપણે આના ઉપર ચાટ મસાલો છાંટી દઈશું અને કોબીના પત્તા મૂકી દઈશું અને એના ઉપર આપણે બીજું પરોઠું આ રીતના મૂકી દઈશું. તો આ તૈયાર છે આપણા ટેસ્ટી દુબઈના વાયરલ લછા પરાઠા બર્ગર, એ પણ એકદમ વેજ. અને ફ્રેન્ડ્સ, ખાવાની તો ખૂબ જ મજા આવે છે, તો એક વખત જરૂરથી ટ્રાય કરજો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.